સુરતના ઉધના વિસ્તારમાં શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારી થતા ચાર વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે સુરતમાં શાળાઓમાં પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા મારામારી સહિતની ઘટનાઓને અંજામ અપાઈ રહ્યું છે ત્યારે ઉધના વિસ્તારમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી ઉધનાની શાળામાં થયેલ ઝઘડા બાદ શાળા બહાર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલ મારામારીમાં ચાર વિદ્યાર્થીઓની ઇજા પહોંચી હતી તો શાળા બહાર થયેલ મારા મારીમાં વિદ્યાર્થીઓ અને અન્ય લોકો દ્વારા વિદ્યાર્થીઓને જ માર મરાયો હતો જે ઘટના સીસીટીવીમાં કેતી હતી હાલ તો આ સીસીટીવીના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અહીંયા તો સવારમાં છોકરાઓની સવાર પાલી હોય છે અને એ લોકોનો પીટીનો પિરિયડ હતો પીટીના પીરિયડમાં બધા છોકરાઓ ઉપર ક્લાસમાં જતા હતા તો એક છોકરો મુસલમાને એમ બોલ્યો કે ચૂટિયા જેવા બધા છોકરાઓ છે એટલે પેલા છોકરાએ મારા એમ પૂછ્યું કે કેમ તું ગાર બોલે છે તો પહેલાં છોકરાએ કીધું ગા તો મેં દૂગા ગાતું જે જો હો તો કલ લે પછી પેલા છોકરા કંઈ બોલ્યો ના કે કંઈ નહીં વાત પતાવી દે શું થયું છે એને પછી વાત પતાવી દીધી પછી સ્કૂલ છૂટી પહેલાં એ છોકરાઓને છૂટી તો એને શું કર્યું બધા છોકરાઓને બોલાવીને ભેગા કરી દીધા આજુબાજુ વારા અને સ્કૂલના એ બધી મળીને વીસ છોકરાઓ હતા પછી એ લોકો એને ને તો મારા છોકરાને અહીંયા અહીંયા એમ કહીને બોલાવ્યું એટલે પેલા એના દોસ્તા સાથે એ લોકો ગયા તો પહેલાં એને બે તમાચા માર્યા બે તમાચા મેરા એટલે કંઈ ઊભો તો રહેવાનો જ નથી એટલે એને પેલા સત્ય કેમ કે એ મને માર્યો એટલે પેલા બધા છોકરા થઈને એને બોજ માર્યો એને માર્યો એને બચાવવા એનો ભાઈ ગયો તેના ભાઈને બી બોજ માર્યો પછી એના દોસ્તારોને બહુ જ માર્યા બાઇક બી ફેંકી નહીં પેલાનો ટેમ્પામાં મારા અંદર ભૂળાઈને માર્યો લાતને લાતે માર્યો છે તમારો એ મારો છોકરો છે ને અમને એ હોસ્પિટલમાં એને છાતીમાં દુખે છે એ લોકો એને સુળાઈને એટલો માર્યો છે